Hello guys, good morning. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના બ્લોગ્સમાં. અને આજે જો મહાબીજ થઈ ગઈ છે અને આપણા ગુજરાતીઓ માટે તો મહાબીજનું બહુ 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 વધારે મહત્ત્વ હોય છે. ને આજે તો રામાપીરનો ખાસ દિવસ જ છે. આપણે આખો દી જો રામાપીર ગુણગાન ગવાય ને મજા થઈ છે. ને આજે તો જો રામાપીરનો પાઠ ભરાશે અને ધ્વજા વાજતે ગાજતે આપણે ધ્વજા લઈને જાહે. ને વધારે પડતા આજે રામાપીરનું જ ગીત પણ સંભળાશે. અને આજે જો રવિવાર થઈ ગયો છે એટલે છોકરા પણ બધા એ જો રમે છે, બાયણે રમે છે. અને હું અહીંયા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો ચાલો હવે આપણે મળીએ છોકરાઓને. જો અહીંયા બધા જો ઈસકે અરે હા, ને જો ઈસકે જો ધ્વજા ફેરવે. અમારા ઋતુને તો બહુ છે કા. સુજલ જો કંઈક કેરમમાં કંઈક કરે કા, શું કરેલા કેરમમાં? હે માનવ ડાન્સ કરે જો. તો આજનો બ્લોગ તો આપણે છોકરા માટે જ બનાવીશું. જો હુતા હુતા એવા ઈ જ કે. જો માનવ ચકેડી ઉડાડે અને ધ્રુવિસા જોઈ લે, આની કરતી આની કર ફેરે. એ ઘર સજાવે એનું. ઉપર હું લાકડા મૂક્યા કે હું છપરા કર્યા, છપરા કરી નાખ્યા. જો ઉપર છપરા મૂક્યા અને અંદર જો ઘર બનાવીને છોકરા રમે. જો બોલ વેતીને રમે ચકરા. એટલે આ હા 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 હા. આજ તો રવિવારની ધબધબાટી છે ગાઈસ. તો જો સુજલ એને બધા જો અહીંયા ઘર બનાવ્યું છે. ને જો અહીંયા જો આ શુભમ, શુભમ શું કરે? કેમ રમવાની મોજ છે ને? બાકી આજ તો શું છે?
રવિવાર હે ને એટલે
વાહ, આજ તો રવિવાર છે એટલે રમવાની મજા છે. આ જો એટલે ઢગલો, આ રમકડાનો આખો ઢગલો કર્યો. રમકડામાં તો એકોય હાજુ નથી. ને આયા જો ધીયાને રડાવે. કા કા હું થયું? લેસન લખાઈ ગયું? હા, તારે બધા લેસન લખીને જ આવ્યા?
કાલ બપોરે આવી સીધું આવી ગયું નથી, બે લેસન કરી લીધા.
હમ.
બેન, મેં કરી લીધા. લેસન કરી દીધું. આ ટીચરને કાંઈ પૂછ્યું નિશાન નતા લખી લીધું.
તે લેસન કરી લીધું. લે, બધા લેસન કરીને જ આવ્યા ને અમાર. હું
ટીચરને તે પૂછાઈ લખી લીધું.
હું લેસન?
હા, મને.
હા, હરખો ઊભી ને વાત કરાય, એમ થોડું થોડું કોણ કરાય? તું તો હરખો ઊભી ન થકતો, પગ વગર. રમીને થાકી ગયા એટલે હવે બેસી ગયા. જો, હા, ધીયા તો જો ચકેડી ફેરવે. મારો દીકરો તો ધીયા, મારા ધીયું ચકેડી ફેરવે જો. હા ગાઈસ, છોકરાનું ઘર તો પડી ગયું,
ત્યાંના ઝૂંપડા તો હાવ
પડી પડી ગયું. લે, કેમ કરતા પડી ગયો લો.
સેફ્ટી પિન મારવી પડશે. આ બધું શિયાળ, રુદ્ર, માનવ બધું અંદર ગયા ને તો પછી પાડ.
ગાઈસ, તો જો છોકરાએ ઘર બનાવ્યું છે અને ધ્રુવિસા જો એને બે વાર પાડી નાખ્યું એને. છોકરા નાના છોકરા છે એ એને રમવા નથી દેતા અને જો ધ્રુવિસા ઘડીક થાય ત્યાં ઘર કરા બનાવે ને પાડે. ને અમારા રુદી શું કરે? રુદુ આ જો લેસન લખવા આવ્યો, ખોટે ખોટે એ લેસન લખે એ જેવું. હા, જો તો ખરી, કલેક્ટર બનવું કે શું બનવું? હે હે, હા, હવે બાપા, તો આ પોલીસ બનશે. લે
હું તો ટીચર બની.
લે, એક ટીચર બનશે ને એક પોલીસ બનશે ને તો આખું ખાનદાન આપણું
હું તો પોલીસ બની.
નોકરિયાત જ થઈ જાય ને. ગાઈસ, ધીયા જો ફોન કરે, આમ તો જો ધીયા ફોન કરે.
ઉતર.
કા ધીયું ફોન કરે ને?
ખાવાનું છે આગળ બધું.
હા, ધીયા બેન અમારા ફોન કરે. કોને ફોન કરે ધીયા? બાને, બાને ફોન કરે જો અમારા ધીયા બેન. ને વાત તો ઘર ઘડીક થાય તા પડી જાય છે. તો અત્યારે વાગ્યા છે 6:30 જેવું થઈ ગયું છે અને જો પાણી આવ્યું તે અત્યારે ભરવાનું છે અને એના પપ્પા પણ આવી ગયા જો અહીંયા હિસકે હિસકે. અને હવે આ બ્લોગ અહીંયા પૂરો કરું છું. જો મારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી Dhiya kher 2 નામની ચેનલ છે તો એને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ નવા બ્લોગમાં. ત્યાં લગન બાય.